દાંતાની મગવાસ પ્રાથમિક શાળામાં ફરી એકવાર બીજો ભૂતિયા શિક્ષક સામે આવ્યો. થોડા દિવસ પહેલા પાનસા પ્રાથમિક શાળામાં પણ ભાવનાબેન પટેલ એક ભૂતિયા શિક્ષક તરીકે પકડાયા હતા. મગવાસ પ્રાથમિક શાળાના ગણિત અને વિજ્ઞાનના શિક્ષક એક વર્ષથી લાપતા અને બાળકોને શિક્ષણ પર માઠી અસર પડતા પોતાના વાલીઓ દ્વારા TPOને જાણ કરવામાં આવી અને દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીને પણ રજૂઆત કરવામાં આવી હતી. પણ એક વર્ષથી બાળકોના અભ્યાસ કરવામાં મુશ્કેલી પડી રહી છે, તેમ છતાં આ બાબતે અધિકારીઓએ કંઈ પણ તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરતા નથી. થોડા દિવસ પહેલાં પ્રાંસાની પ્રાથમિક શાળામાં એક ભાવનાબેન પટેલના ભૂતિયા શિક્ષક હોવાનો ભારત એક સમાચાર એજન્સી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે અમારે વહેલી તકે ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો જોઈએ છે. રિપોર્ટર નિલેશ ગમાર, દાંતા, VATSALYAM SAMACHAR.
શાળાના ભૂત ભગાવ, શાળાના ભૂત ભગાવ.
મારું નામ તરાલ ઈશ્વરભાઈ લાલાભાઈ, ગામ મગવાસ. અમારો મેન પ્રશ્ન છે શિક્ષક માટેનો. લગભગ શિક્ષક માટેને અને એ મેન પ્રશ્ન શિક્ષક માટેનો અને એ પણ મેન વિષય ગણિત અને વિજ્ઞાન. 12 મહિનાથી ગણિત વિજ્ઞાનનો શિક્ષક અહીંયા હાજર થતો નથી, બાળકોનો ભણાવવા માટે આવતો નથી, બાળકોને માઠી અસર પડી રહેલી છે. આ અમારે આચાર્ય સાહેબે અમને જે રજૂઆત કરી, ગામ લોકોને ભેગા કરી અને આ શિક્ષક આવવા માગતો નથી. મેં મારી રીતે ભલામણ કરી છે, રજૂઆત કરી છે, પણ શિક્ષક નથી આવતો, તો તમારે શું કહેવું થાય? અમે કીધું વાંધો નહીં, અમારાથી થતી કોશિશ અમે બી કરીએ. અમે તાલુકામાં જઈ આવ્યા, જિલ્લામાં જઈ આવ્યા, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી જોડે જઈ આવ્યા, તેમ છતાંય આ દિવસ સુધી 12 મહિના થઈ ગયા, આ દિવસ સુધી શિક્ષક ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક હજુ સુધી ફાળવ્યો નથી. મહેરબાની કરી અને બાળકોનું ભવિષ્ય ના બગડે એના માટે ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક મહેરબાની કરીને જલ્દીમાં જલ્દી ફાળવી આપે અમને, એટલી જ અમારી માગ છે.